આજે સવારે પણ રાજ્યમાં ધોધમાર વરસાદ પડ્યો છે. સવારે રાજ્યના એકસો ત્રણ તાલુકાઓમાં વરસાદ પડ્યો છે. ખેડા જિલ્લામાં ધમાકેદાર વરસાદ વરસ્યો છે, તો ખેડાના મહેમદાબાદમાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. અરવલ્લીના ભિલોડામાં બે કલાકમાં અઢી ઇંચ વરસાદ પડ્યો છે. ખેડાના કઠલાલ, ડાંગના વધઈમાં પણ અઢી ઇંચ વરસાદ પડ્યો છે. અમદાવાદના બાવળામાં પણ બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. વડગામ અને નડિયાદમાં પણ પોણા બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સવારે વીસ તાલુકામાં એક ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. તો ઘણી બધી જગ્યાએ વરસાદ પડ્યો છે. વરસાદની ચાર જેટલી સિસ્ટમ સક્રિય થઈ છે અને તેના કારણે આખા ગુજરાતમાં મેઘરાજા ધબધબાટી બોલાવાના છે. ત્યારે સવારે વીસ તાલુકામાં એક ઇંચથી વરસાદ એક ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. અમદાવાદ અને બાવળામાં આખી રાત ક્યાંક ધીમો તો ક્યાંક ધોધમાર વરસાદ પડતો રહ્યો. બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે.